તો ફોસલાવીને એના ટ્રાય કરું કાન સાફ કરવા માટે, કરવા દઈએ છે કે નહીં. જો એનું રૂ ને કાનના ટીપા બે લઈને બેઠી છું, છેતરીને ટ્રાય કરીએ સાફ કરવા દઈએ છે કે નહીં. નહીં જ દઈએ, મને ખબર છે. એ જોવે છે બેઠી બેઠી, ખાલી જોવે, સીન જોવે એનો. હે ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આપણે અહીંયા મજા જ છે ને. આજે છે જુમો ને છે સત્યાવીસમું રોજુ, તો બધાને જુમા મુબારક અને સત્યાવીસમું રોજુ મુબારક. તો આપણે જો નાહી લીધું છે, નાહી ધોઈને રેડી થયા છે ને હવે પડશી નમાજ, નમાજ પડવા બેસશે. તો મેં કીધું ચાલો મારા ફ્રેન્ડને છે જુમા મુબારક અને સત્યાવીસમું રોજુ મુબારક કહી દઉં, કેમ કે આજે તો જેટલા મુસ્લિમ હશે ને બધાએ રોજુ તો રાખ્યું જ હશે, કોક જ એવા હશે કે જેને નહીં રાખ્યું હોય. તો તમે લોકોએ રાખ્યું છે કે નહીં મને કહેજો, કેમ કે આ તો મોટું રોજુ છે, રાખવું તો પડે જ. અને અલ્હમ્દુલિલ્લાહ મારા બધાય રોજા થયા છે આ વખતે, અને હજી જે પણ બે બાકી છે, બેથી ત્રણ, એ પણ ઇન્શાલ્લાહ થઈ જાય તો વધારે સારું, કેમ કે દર વર્ષે છે ને મારા બધાય રોજા નથી થતા, થોડાક રહી જ જાય, પણ આ વખતે તો માશાલ્લાહ મારા બધાય રોજા થયા છે ને હજી પણ થઈ જાય, બરાબર ને? તો ચાલો હવે હું પહેલાં છે ને નમાજ પડી લઉં અને પછી મળું તમને આગળ. ચાલો તો આપણે નમાજ પડી લીધી અને રેડી પણ થઈ ગયા ઓફિસ જવા માટે. ને આજે અઢી વાગી ગયા છે, હવે અઢી વાગે જઈશું ઓફિસે. અને અલ્હમ્દુલિલ્લાહ ઓફિસે જઈશ અને આજ થોડું ઘણું કામ છે બહારનું, એ પણ જોઈએ પોસિબલ થશે તો એ પણ પતાવવાનું છે. અને આ છે આપણો કંઈક આજનો લુક, કેવું લાગે છે મને કહેજો. એમ તો આ નવી નથી, એમ તો મેં ઘણીવાર પહેરી, એ ઘણીવાર એટલે કે બેથી ત્રણ વાર મેં પહેરી છે આને. તો આજે મેં કીધું આખર જુમો છે અને પ્લસ સત્યાવીસમું રોજુ પણ છે, તો ચાલો આપણે પહેરી લઈએ. તો મેં આજે પહેરી લીધી, કેવી લાગે છે કમેન્ટમાં કહેજો. અને હા, જેમ આપણે ઈદ નજીક આવી ને તો એમ આપણા ઘરે મહેમાન પણ આવવાના ચાલુ થઈ ગયા છે. જો એક અહીંયા છે અને એક અહીંયા છે,
ऐसा लगा मेरा मजाक? <laughs>
દેખાય છે ને? અત્યાર સુધી કાંઈ નહોતું, જેવી ઈદ આવી ને નજીક ત્યારે આપણા બે જો પ્રગટ થઈ ગયા છે. હવે આપણે એને અડવા નથી, એમને એમ રહેવા દેશું, નકર અડશું ને તો એ બીજાને લેતા આવશે, એના સાથીદાર હોય ને એને.
बात तो सही है।
તો આપણે એમને એમ રાખીએ છીએ. જો દુખે છે હો, પણ આમ અડીએ છીએ ને તો દુખે છે. ચાલો કાંઈ નહીં, વયા જશે એની રીતે. તો હવે આપણે જઈએ છીએ ઓફિસ. ઓફિસથી ઘરે પણ આવી ગઈ, ઇફતારી પણ થઈ ગઈ ને મગરીબની નમાઝ પણ પડી લીધી ને હવે હું બેઠી છું આરામથી. ને પછી આપણે મોબાઈલ હાથમાં લીધો, કેમ કે ઓફિસે ગયા ભાઈ, ઓફિસમાં શું કાંઈ દેખાડવા જેવું તો હોય નહીં. મેં કીધું ચાલો ઘરે આવીને શૂટ કરીશ. તો હવે જો હું વિચારું છું કે બચલી છે ને એને મારે દવાખાને લઈ જાવી છે. કાંઈ થયું તો નથી, પણ ઓલું કે ને રૂટીન ચેકઅપ હું દર મહિને કરાવું છું, પણ આ વખતે એને લઈ જ નથી ગઈ. તો વિચારું છું કે એનું ચેકઅપ કરાવી લઉં અને એને છે ને નખ કપાવા છે, નખ કપાવી લઉં ને કાન સાફ કરાવી લઉં, કેમ કે મને તો છે મારી આગળ બહુ તોફાન કરે છે, મારી પાસે સીધી રહેતી નથી, મને અડવાઈ નથી દેતી. હું એને આમ કરું ને તો સામે મને મારે છે. ને અજાણ્યું વ્યક્તિ કોઈ એને આમ નખ કે કાપી દે ને કે કાન સાફ કરી દે ને તો એને કાંઈ નહીં કહે, કેમ કે એ મારી આગળ થોડાક છે ને ચાગલા એના વધારે, તોફાન એના બહુ વધારે થાય છે, તો મારી પાસે સીધી રહેતી નથી. તો વિચારું કે ચેકઅપ એ કરાવી આવું ને ભેગું ભેગું આ કામ એ થઈ જાય, કેમ કે ઈદ આવે છે તો એનું થોડું ગ્રુમિંગ તો કરાવવું જ પડશે. અને નવડાવવામાં પણ બારે જ નવડાવું છું, તો એ આ વખતે ટ્રાય કરીશ એને ઘરે નવડાવવાની, કે જો નખ કપાઈ જાય ને પછી તો એને આપણે ગમે એમ કરીને નવડાવી દઈએ. તો ટ્રાય કરીશ, જો મારાથી નાસે તો નવડાવીશ, નકર પછી એ બારે લઈ જઈશ નવડાવવા. તો ચાલો હવે આપણે જોઈએ હવે આગળ શું કરીએ છીએ. ફિલહાલ તો કાંઈ એવું છે નહીં, થોડીક વાર રેસ્ટ કરીશ. માથું ફૂલ ચડ્યું છે, પાંચ મિનિટ મેં કીધું હજી જો નમાજ પડીને બેઠી જ છું, તો મેં કીધું ચાલો પહેલાં આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કરેલું છે તો આગળ વધારીએ, કન્ટિન્યુ કરીએ. હવે થોડીક વાર રહી અને ચા બનાવીશ, ચા પીશ ને પછી આગળ જોઈ શું કરીએ છીએ. તો આપણે છે ને કાન સાફ કરાવવા, મસાજ કરાવવા આવી છે મારી પાસે, જો બાજુમાં બેઠી છે, મસાજ કરાવવા આવી છે. તો ફોસલાવીને એના ટ્રાય કરું કાન સાફ કરવા માટે, કરવા દઈએ છે કે નહીં. જો એનું રૂ ને કાનના ટીપા બે લઈને બેઠી છું, છેતરીને ટ્રાય કરીએ સાફ કરવા દઈએ છે કે નહીં. નહીં જ દઈએ, મને ખબર છે. એ જોવે છે બેઠી બેઠી, ખાલી જોવે, સીન જોવે એનો. હમણાં ખુલશે ને એટલે લીટી થઈ જશે, જોજો ને ખાલી. બહુ ખબર પડે છે બધી વસ્તુમાં, એવી ખબર પડે છે ને એને. બેઠી છે. મારો દીકરો, મારો દીકરો, એ મારો છે છાવો દીકરો, મારો દીકરો. ટ્રાય તો કરીએ. બચલી, કાન સાફ કરું છું હો. મારું ઝાપટ ઝાપટ મારું તને, હે સીધી રે, કરવા દે. બરાબર. વીટી દવામાં વીટીને ટ્રાય કરું, કેમ કે એના નખ વધેલા છે ને તો બહુ ખૂંચે છે આપને. આમાં વીટી દઈશ ને તો કદાચ છે ને સીધી રહેજો. હા બસ લે, બે જા બે જા, હાથ અંદર નાખ દે, હાથ અંદર નાખ દે. હાલ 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 હાલ, હાથ અંદર નાખ દે. છે ને, જો તો કેવી લોહી પીવે છે. ગુંડી છે ભાઈ, ગુંડી, મારી ગુંડી છે. એવી વાયડીની થાય છે ને કે એની કોઈ સીમા નથી. બચલી, કાન સાફ કરવા દે ને બેટા, કાન સાફ કરવા દે ને મારો દીકરો. વિડીયો ચાલુ છે ને એટલે તોફાન નથી થતા, વિડીયો ચાલુ છે. બસ ટીપા ટીપા નહીં કરવા દે એટલે નહીં જ કરવા દે. બહુ તોફાની છોકરી છે. લો બસ વહી ગઈ. રૂઈ એમને એમ રહી ગયું, આ એમને એમ રહી ગયું. કાલે લઈ જ જાવી પડશે મારે, તો જ ભેગું થશે, ત્યાં સુધી નહીં થાય.